એકબીજાના કટ્ટર હરીફ માનવામાં આવતા ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એક સાથે આવ્યા છે અને એક કૌભાંડ છે તેને લઈને તેમણે અવાજ ઉઠાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા જ્યારે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એકબીજાના કટ્ટર હરીફ માનવામાં આવે છે, પરંતુ ફરી એક વખત તે એક સાથે દેખાય છે અને એક સૂરમાં તેમણે જે ભ્રષ્ટાચાર થયો છે તેનો અવાજ ઉઠાવ્યો છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો ડેડિયાપાડામાં એક કાર્યક્રમ યોજાયો હતો અને ડેડિયાપાડાના તાલુકામાં 20 ગામડા એવા છે તેને ઈ રિક્ષા આપવાનો કાર્યક્રમ હતો. આ ઈ રિક્ષાનું મુખ્ય કામ હતું કે ગામ પંચાયત જે ગામમાં ઘન કચરો હોય તેને ઉપાડવા જાય, પરંતુ જ્યારે તે પહોંચે છે અને તેમને માહિતી મળે છે કે આ ઈ રિક્ષા જે આપવાનો કાર્યક્રમ છે, પરંતુ હકીકતમાં આ ઈ રિક્ષા છે તેની ક્વોલિટી હલકી કક્ષાની છે અને ઈ રિક્ષા જે પ્રકારે ખરીદી જેમ પોર્ટલ પર થઈ હતી તે 3,10,000ની હતી, પરંતુ વાસ્તવિક રીતે તે 1.5 લાખ રૂપિયામાં બજારમાં મળે છે. આ મામલે અવાજ ઉઠાવ્યો છે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ.
આજે ડેડિયાપાડા તાલુકાનો કાર્યક્રમ હતો. મને ગઈકાલ સુધી એવું હતું કે ઈ રિક્ષા એટલે સારી હશે, સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલું એક સાધન છે, ગ્રામ પંચાયતોને ખૂબ ઉપયોગી થશે કચરો કાઢવામાં. પરંતુ સવારે જે માહિતી મળી એમાં ગરુડેશ્વર, તિલકવાડામાં કે સાગબારામાં જે ઈ રિક્ષા આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે. અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત, બજાર કિંમત 1.5 લાખની આસપાસ છે, જ્યારે એજન્સીએ બિલ બનાવ્યું છે જેમાંથી ખરીદ્યું છે 3 લાખનું. તો આ સાધન બહાર પડેલું છે, એને કોઈ ના કહી શકે આ 3 લાખનું છે. આ કચરા ઉઠાવવા માટેનું સાધન જ નથી. આપો તો કોઈ સારું સાધન આપો, એનો કોઈ સન્માનજનક રીતના એને ચલાવી શકે એવું. તો આવું તકલાદી સાધન અમે અમારા હાથે આપીએ એ યોગ્ય મન નથી લાગ્યું. એટલે એને મેં નક્કી કર્યું ને ધારાસભ્યશ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ છે, બધા જ લોકો અમારા આગેવાનો કે આ તકલાદી સાધનો નથી આપ્યા. જેમ નલ સે જલ યોજના ફેલ ગઈ છે, એ જ પ્રકારે આ પ્રકારનો આ સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ રિક્ષાનો પણ કાર્ય, આ ઈ રિક્ષા છે એ ક્યારેય સક્સેસ નથી જવાની. આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે, હું ગુજરાતની અંદર ટ્રાઇબલ વિસ્તારની અંદર, ત્યાં બધા જ આગેવાનોએ, જે પણ કોઈક આગેવાનો હોય, હું નામ ઉલ્લેખ નથી કરતા પદનો, પણ એને આનો વિરોધ કરવો જોઈએ. નહીં તો આ એક ટેવ પડી જશે કે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનું. કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસોને કે 3 લાખનું છે, આ 3,10,000નું આ છે, તો હું એનો ગુલામ થઈ જાઉં. પણ એ નથી તો આદિવાસી એરિયાની અંદર આવું શા માટે? જેમ ડીસેક ખોટી યોજના ચાલે છે એ જ પ્રકારનો આવી બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે, ઉપયોગ થતા રહેશે, તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી. સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો આ એક સાધન છે. એ આપો તો સારી ક્વોલિટીનો હોવું જોઈએ એવું મારું માનવું છે. અને હું મારા હાથે આવું તકલાદી સાધન લોકાર્પણ કરું એ મને યોગ્ય લાગતું નથી, એટલે મેં આનો બહિષ્કાર કર્યો છે.
સાહેબ, આ કોની યોજના હતી ને કોના અંતર્ગત આપવામાં આવે છે અને નર્મદા જિલ્લામાં આવા કેટલા એ લોકોએ ઈ રિક્ષા વિતરણ કર્યું?
જો રાજ્ય સરકારનો, ભારત સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે, પણ ત્યાર પછીના જે વચેટિયા હોય, એના જે ગાંધીનગરમાં બેઠેલા જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો, એમનો આ પ્લાનિંગ છે. આ એજન્સી સાથે મળી અને આ જીમમાં આ પ્રકારનો જીમ પદ્ધતિ જ ખોટી છે. તકલાદીમાં તકલાદી સાધનો જીમમાં ખરીદાય છે, તો આ એક પ્રકારનું સેટિંગ છે અને કે કોણ આદિવાસીને ઠોકી બેસાડવું, કોણ બોલવાનું છે. પણ સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે. પ્રધાનમંત્રી શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ઉદ્દેશ ખૂબ સારો છે, પણ જે એના જે વચેટિયા જે આમાં તાલુકા કે જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ આખી આખી હોત ગાંધીનગરથી ઠોકી બેસાડ્યું છે. આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય, એના આઈએસ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય.
આ મનસુખ વસાવાએ કહ્યું છે કે જેમ પોર્ટલ પર તેની ખરીદી 3 લાખની થઈ છે, પરંતુ આ ઈ રિક્ષા છે તે બજારમાં 1.5 લાખ રૂપિયાની મળે છે અને ભૂતકાળમાં તિલકવાડાના આસપાસના વિસ્તારમાં જે આ ઈ રિક્ષા આપવામાં આવી હતી તે એક મહિનામાં બંધ પડી ગઈ છે. મતલબ કે તેમાં ભ્રષ્ટાચાર થયો છે. સરકાર ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ આ અધિકારીઓ છે તે કટકી કરી લે છે તેવા તેમના આરોપ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.